અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે છેલ્લા ઘણા સમયથી ઘરફોડ ચોરી કરતા વિકાસ દેવડા, હિતેશ મુલચંદાણી, અર્જુન ભોઈ તથા અર્જુન પાંડેની ધરપકડ કરી છે. છૂટક મજૂરી કે નોકરી કરી પોતાનું ગુજરાન ચલાવતા આરોપીઓ ચોરી કરવા માટે એકઠા થતા હતા. પોતાના નક્કી કરેલા સ્થળે ત્રાટકતા હતા. આરોપીઓએ અમદાવાદ, નડિયાદ અને કલોલ મળી કુલ પાંચ ઘરફોડ ચોરી કર્યાની કબૂલાત કરી છે.
હા હા બહુ ઉતાવળ છે.
આરોપીઓએ વર્ષ બે હજાર દસમાં નડિયાદમાંથી પચીસ તોલા સોનાની ચોરી કરી હતી, જેમાંનું મોટાભાગનું સોનું રિકવર કરવામાં પોલીસને સફળતા મળી છે.
ક્રાઈમ બ્રાન્ચની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન વિક્ટોરિયા ગાર્ડન પાસેથી ચાર આરોપીઓને એરેસ્ટ કરવામાં આવ્યા છે. એમની પાસેથી ચોરીના મુદ્દામાલ, એમાં સોનાના ઘરેણાં છે, બે એલસીડી TV છે, મ્યુઝિક સિસ્ટમ છે. આ મળીને મુદ્દામાલ જે ચોરીનો છે, ઘરફોડ ચોરીનો, એ મુદ્દામાલ સાથે શકમંદ હાલતમાં મળી આવેલા.
ક્રાઈમ બ્રાન્ચે આરોપીઓ પાસેથી સત્તર તોલા સોનાના દાગીના, બે એલસીડી તથા મ્યુઝિક સિસ્ટમ રિકવર કર્યા છે.
વાત નહીં, પતી ગઈ.
સાત ચોરની આ ગેંગના ચાર આરોપી પકડાયા છે, જ્યારે ત્રણ બાળ આરોપી ફરાર છે. ત્રણ બાળ આરોપીઓમાંનો એક બાળ આરોપી ગેંગનો લીડર છે.
ગૌરવભાઈ બહુ ઉતાવળ છે.
આ ગેંગ ચોરી કરવા માટે ચોક્કસ પ્રકારની મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ કરતી હતી.
અમદાવાદ શહેરની અંદર નરોડા વિસ્તારમાં એક પોલીસ કર્મચારીના ઘરમાંથી ચોરી કરેલી, એનો પણ મુદ્દામાલ સોનાના ઘરેણાં મળી આવ્યા છે. આ સિવાય આરોપીઓએ કલોલની અંદર અને આલોક બંગલોઝ વસ્ત્રાલની અંદર પણ ઘરફોડ ચોરીઓમાં, જેમાં એલસીડી ટીવીઓ ચોરી હોવાનું મુદ્દામાલ અત્યારે રિકવર કરવામાં આવ્યો છે.
ક્રાઈમ બ્રાન્ચના પોલીસ કર્મીઓએ આરોપીઓ પાસેથી પાંચ લાખ પચીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે તથા આરોપીઓના રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. કેમેરામેન નિલેશ patel સાથે Gaurav patel, V T V, Ahmedabad.